નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ 18/4/2024, વાર ગુરુવાર, ધોરણ 8, વિષય વિજ્ઞાનના પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર 1, માગ્યા મુજબ જવાબ આપો. પહેલું, ધ્વનિ ખાલી જગ્યામાં પ્રસરી શકે છે તો ઘન, પ્રવાહી અને વાયુ, એને માધ્યમની જરૂર હોય છે. ધ્વનિ બધામાં પ્રસરી શકે છે. બીજું, સ્ત્રીઓમાં પ્રજનનની ઉંમર શરૂઆત થાય ત્યારે ઋતુસ્રાવની શરૂઆત થાય છે. મને ઓળખો, હું મારામાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવા દઉં છું તો સુવાહક. બીજું, હું વિદ્યુત પ્રવાહ દ્વારા કોઈપણ પદાર્થ અન્ય ધાતુનું પડ ચડાવવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. માગ્યા મુજબ ઉત્તર આપો. સંપર્ક બળ, બિનસંપર્ક બળ, સંગીત ઘોંઘાટ અને આ ચારે ચાર પ્રશ્નોના જવાબ આપણે નીચે જોઈશું. તો જોઈએ પહેલું સંપર્ક બળ અને બિનસંપર્ક બળો. તો જ્યારે પદાર્થો એકબીજા સાથે ભૌતિક સંપર્કમાં હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળોને સંપર્ક બળ કહે છે. દાખલા તરીકે સ્નાયુ બળ અને ઘર્ષણ બળ. અસંપર્ક બળો, બે પદાર્થો વચ્ચે કોઈ ભૌતિક સંપર્ક ન હોય ત્યારે તેમની વચ્ચે પ્રવર્તતા બળો અસંપર્ક બળ કહેવાય. દાખલા તરીકે સ્થિર વિદ્યુત બળ અને ચુંબકીય બળ. પછી ઘોંઘાટ અને સંગીત, એમનો તફાવત જોઈ લઈશું કે ઘોંઘાટ છે તે અસુખદ ધ્વનિ છે અને સંગીત એ કર્ણપ્રિય ધ્વનિ છે. ઘોંઘાટ તેનાથી ધ્વનિ પ્રદૂષણ થાય છે, સંગીતથી ધ્વનિ પ્રદૂષણ થતું નથી. ઘોંઘાટ તેનાથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યા ઊભી થાય છે, તેનાથી સ્વાસ્થ્ય સારું રહે છે. કોઈ ચોક્કસ વાદ્ય વડે ઘોંઘાટ ઉદ્ભવતો નથી, સંગીત ઉત્પન્ન કરવા ચોક્કસ વાદ્યની જરૂર પડે છે. સુવાહક અને અવાહક એટલે શું? તો જે પદાર્થો વિદ્યુતનું વહન સરળતાથી કરે તેને સુવાહક કહે છે. દાખલા તરીકે કોપર અને એલ્યુમિનિયમ. અવાહક એટલે કે જે પદાર્થો વિદ્યુત વહન કરી શકતા નથી તેને અવાહક કહે છે. દાખલા તરીકે લાકડું અને રબર. નેક્સ્ટ પ્રશ્ન નંબર 2, નીચે આપેલા પ્રશ્નો ટૂંકમાં જવાબ આપો. પાણીમાં ધ્વનિ પ્રસરણ પામે છે કે નહીં તે નક્કી કરવા તમે કોઈ એક પ્રવૃત્તિ બતાવો. રસ્તાની આજુબાજુ અન્ય ઘોંઘાટ કરતા સ્થાનો પર વૃક્ષો ઉછેરવા જોઈએ તે. અને ત્રીજો પ્રશ્ન, સંગીતના વાદ્યમાં કંપનો કરતો ભાગ જણાવો. તો તબલા શું કરે છે? ખેંચાયેલી ત્વચા મેમ્બ્રેન દ્વારા મંજીરાના બહારનો પતરા જેવો ભાગ છે તે કંપન કરીને ધ્વનિ ઉત્પન્ન કરે છે. ચલો આ ત્રણે ત્રણ પ્રશ્નો, બે પ્રશ્નોના જવાબ જોઈ લઈએ.
તો ધ્વનિ પ્રવાહીમાં પ્રસરણ પામી શકે છે તેમ દર્શાવવા માટેનો અહીંયા પ્રયોગ બતાવ્યો છે કે એક બાલટી લેવાની છે, તેને એક બાથટબ લો, તેને સ્વચ્છ પાણીથી ભરી દો. એક હાથમાં નાની ઘંટડી લો. પાણીના ધ્વનિ ઉત્પન્ન કરવા માટે આ ઘંટડીનો હલાવો. ઘંટડી બાલટી કે ટબને સ્પર્શે નહીં તેનું ધ્યાન રાખવાનું છે. તો આ પ્રમાણે આપણે ધ્વનિ પ્રવાહીમાં પ્રસરી શકે છે તે માટેની પ્રવૃત્તિ કરી શકાય છે. મિત્રો, વિડીયોને પુશ કરીને તમે વાંચી શકો છો. એ પછી આવે છે પ્રશ્નમાં 2 અ, નીચે આપેલા પ્રશ્નના ટૂંકમાં જવાબ આપો. એ જ છે કે રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ કે નહીં એમ. બીજો પ્રશ્ન, તો રસ્તા પર ગતિમાન વાહનોને લીધે ધ્વનિ પ્રદૂષણ ઉદ્ભવે છે. આ ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસરો ઓછી કરવા રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી કરીને ઘોંઘાટ રહેઠાણો સુધી પહોંચી શકે નહીં. નેક્સ્ટ, નીચેના પ્રશ્નના વિસ્તૃત ઉત્તર આપો. બ, પ્રવાહી સમાન ઊંડાઈએ સમાન દબાણ લગાડે છે તે સમજવા માટેની એક પ્રવૃત્તિ અને ભારે વજન લઈ જતો કુલી પોતાના માથા પર એક કાપડનો ગોળ વીંટાળીને રાખે છે, તે આવું શા માટે કરતો છે તે સમજાવો. તો આ બંને પ્રશ્નોના જવાબ આપણે નીચે જોઈશું કે ભાઈ, પાત્રમાં ભરેલું પ્રવાહી એક સરખી ઊંડાઈ એક સરખું દબાણ આવે છે તેનો અભ્યાસ કરતી એક પ્રવૃત્તિ છે કે પ્લાસ્ટિકની ખાલી બોટલનો નળાકાર પાત્ર લો. તમે ટેલ્કમ પાવડરનો ખાલી ડબ્બો કે સોફ્ટ ડ્રિંકની પ્લાસ્ટિકની બોટલનો ઉપયોગ કરી શકો છો. બોટલના તળિયા પાસે ચારે દિશામાં એક સરખા છિદ્ર કરો. ધ્યાન રાખો કે આ છિદ્રો તળિયાથી સમાન ઊંચાઈ પર હોય. હવે બોટલને પાણીથી ભરી લો અને અવલોકન કરો, શું દેખાય છે? તો અહીં એ પ્રયોગ કરીને બતાવેલો છે. તો એ જો આ એક બોટલ છે અને ચારે બાજુ એને કાણા પાડી અને પ્રયોગ કર્યો છે. હવે જે કુલી હોય છે, જ્યારે ભારે બોજ ઉપાડવાનો હોય ત્યારે તે પોતાના માથામાં એક કપડાનો ગોળ વીંટાળીને રાખે છે. તો કુલી પોતાના માથા પર એક કપડાનો ગોળ વીંટાળીને રાખે છે, પોતાના માથા સાથે બોજનો સંપર્ક ક્ષેત્રફળને વધારી દે છે. આથી તેમના માથા પર લાગતું દબાણ ઘટી જાય છે અને તેઓ તે ભારે બોજને સરળતાથી ઉઠાવી શકે છે. એના પછી નેક્સ્ટ પ્રશ્નમાં 3, નીચે આપેલા પ્રશ્નોનો એક વાક્યમાં જવાબ આપો. કયો અંતઃસ્ત્રાવ ગુસ્સો, ચિંતા, ઉત્તેજના અવસ્થામાં તણાવની સ્થિતિ નિયંત્રણ રાખવાનું કાર્ય કરે છે? તો એડ્રેનાલિન. બીજું, એક દોલન પૂરું કરવા માટે વસ્તુને લાગતા સમયને શું કહે છે? તો આવર્તકાળ. નેક્સ્ટ, એના પછી વૈજ્ઞાનિક કારણ આપો. આપણે આપણા કાનમાં તીક્ષ્ણ અણીદાર સખત વસ્તુ નાખવી જોઈએ નહીં અને શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ પામતો નથી, એ બંને પ્રશ્નો આપણે જોઈએ. સાથે સાથે કિશોર અવસ્થામાં વ્યક્તિગત સ્વચ્છતાના અત્યંત જરૂરી, પિચ્યુટરી ગ્રંથિ સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. તો આ ચારે ચાર પ્રશ્નોના જવાબ આપણે જોઈએ. તો આપણા કાનમાં ક્યારેય તીક્ષ્ણ અણીદાર સખત વસ્તુ નાખવી જોઈએ નહીં, કારણ કે જો આપણે આપણા કાનમાં તીક્ષ્ણ અણીદાર વસ્તુ નાખીએ તો કાનના પડદાને નુકસાન થવાની શક્યતા છે, જેના કારણે આપણે શ્રવણ શક્તિ ગુમાવી શકીએ છીએ. બીજું, રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ. રસ્તા પર ગતિમાન વાહનોને લીધે ધ્વનિ પ્રદૂષણ ઉદ્ભવે છે. આ ધ્વનિ પ્રદૂષણની હાનિકારક અસર ઓછી કરવા રસ્તાની બંને બાજુ વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી કરીને ઘોંઘાટ રહેઠાણો સુધી પહોંચી શકે નહીં. એ પછી આવે છે શૂન્ય અવકાશમાં ધ્વનિ પ્રસરણ પામતો નથી. તો ધ્વનિ પ્રસરણ માટે માધ્યમની આવશ્યકતા છે. માધ્યમ ઘન, પ્રવાહી કે વાયુ હોઈ શકે છે. હવે શૂન્યાવકાશ કોઈપણ દ્રવ્ય કણો હાજર હોતા નથી, તેથી શૂન્યાવકાશમાં ધ્વનિ પ્રસરણ પામતો નથી. નેક્સ્ટ, એના પછી છે સ્વાસ્થ્ય માટે સ્વસ્થ વ્યક્તિ સ્વાસ્થ્ય માટે વ્યક્તિગત સ્વચ્છતાની જરૂર હોય છે. તો સ્વાસ્થ્ય માટે વ્યક્તિગત સ્વચ્છતાની ખૂબ જ આવશ્યકતા છે. પ્રત્યેક વ્યક્તિ દરરોજ સ્નાન કરવું જોઈએ. કિશોરો માટે અત્યંત જરૂરી છે, કારણ કે તે પ્રસ્વેદ ગ્રંથિઓ વધારે સક્રિયતાથી શરીરમાં દુર્ગંધ ઉત્પન્ન થાય છે. સ્નાન કરતી વખતે શરીરના બધા જ ભાગોને સારી રીતે સાફ કરવા જોઈએ. છોકરીઓ ઋતુસ્રાવ દરમિયાન સફાઈનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ. જો સફાઈ રાખવામાં ના આવે તો બેક્ટેરિયલ સંક્રમણ, ચેપનો ભય રહે છે. નેક્સ્ટ, એના પછી પિચ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ ગણવામાં આવે છે. કેમ? તો કે પિચ્યુટરી ગ્રંથિ મગજ સાથે જોડાયેલી અંતઃસ્રાવી ગ્રંથિ છે. પિચ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવતા અંતઃસ્ત્રાવો જનનપિંડ એટલે કે શુક્રપિંડ, અંડપિંડને અંતઃસ્ત્રાવ ઉત્પન્ન કરવા માટે ઉત્તેજન કરે છે. થાઇરોઇડ તેમજ એડ્રિનાલિન ગ્રંથિ પિચ્યુટરી ગ્રંથિ દ્વારા સ્રવિત અંતઃસ્ત્રાવોના માધ્યમ દ્વારા મળતા આદેશ મુજબ જ પોતાના અંતઃસ્ત્રાવ મુક્ત કરે છે. આમ પિચ્યુટરી ગ્રંથિના સ્ત્રાવ વડે થાઇરોઇડ, એડ્રિનાલિન, જનનપિંડ સ્ત્રાવનું નિયમન થાય છે. આથી પિચ્યુટરી ગ્રંથિને સર્વોપરી ગ્રંથિ કહેવામાં આવે છે કે તેના દ્વારા જ બીજી ગ્રંથિઓનું પણ નિયમન થાય છે. પ્રશ્ન નંબર 4 અ, માગ્યા મુજબ જવાબ આપો. પહેલું ખાલી જગ્યા કેરમ બોર્ડ પર પાવડર છાંટવાથી ઘર્ષણ ઘટી જાય છે. બીજું, કોઈપણ દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા રાસાયણિક અસર ઉત્પન્ન થાય છે. ખરા ખોટા, લાકડું વિદ્યુતનું અવાહક છે, તો સાચું છે. ભૂકંપ પૂર્વાનુમાન કરી શકાય નહીં, તો ના કરી શકાય પૂર્વાનુમાન, ગમે ત્યાં ગમે ત્યારે થઈ શકે છે. પ્રશ્ન બ, ટૂંકમાં જવાબ આપો. ઘર્ષણ ઘટાડવા માટેના 4 ઉપાયો જણાવો. સમજાવો કે રમતવીરો ખીલીના બૂટ કેમ પહેરે છે. સુટકેસ અને અન્ય ભારે સામાનો પૈડા શા માટે લગાવવામાં આવે છે તે સમજાવો. તો ચાલો આપણે પ્રશ્નો ત્રણે ત્રણ જવાબ નીચે જોઈએ કે ઘર્ષણ ઘટાડવાના ઉપાયો. તો કેરમ રમવાની રમતમાં કેરમ બોર્ડ પર ઝીણો બારીક અબરખનો પાવડર છાંટવામાં આવે છે. આ સિવાય પણ ઘર્ષણ ઘટાડવાના આટલા બધા ઉપયોગો કરી શકાય છે. મિત્રો, વિડીયોને પુશ કરીને તમે જોઈ શકો છો, વિડીયો ઘણો લાંબો થઈ જશે એટલે આપણે બધું વાંચતા નથી. રમતવીરો ખીલીવાળા બૂટને કેમ પહેરે છે? તો રમતવીર ખીલીવાળા બૂટ પહેરવાથી જમીન સાથે બૂટની પકડ મજબૂત થાય છે, એટલે કે બૂટ જમીન સાથેનું ઘર્ષણ વધી જાય છે અને તેથી રમતી વખતે, દોડતી વખતે રમતવીર જમીન પર લપસી પડતો નથી. એના પછી નેક્સ્ટ આવે છે સુટકેસ અને અન્ય ભારે સામાન સાથે પૈડા લગાવેલા હોય છે, તો શાના કારણે લગાવેલા હોય છે તે અહીં આપણે લખેલું છે. નેક્સ્ટ, એના પછીનો પ્રશ્ન આવે છે, નીચેના પ્રશ્નોનો વિસ્તૃત જવાબ આપો. તો બટાકાની વાહકતાનું પરીક્ષણ, કેટલીક શાળામાં સ્વેટર કાઢતી વખતે, કેટલીક વાર શિયાળામાં સ્વેટર કાઢતી વખતે તડતડ અવાજ આવે છે તે સમજાવો. ભૂકંપ શાથી થાય છે તે પણ સમજાવો. તો આપણે ત્રણ ત્રણ પ્રશ્નોનું અહીંયા સમજાવેલું છે કે બટાકાની વાહકતાનું પરીક્ષણ એ અહીંયા બુજુએ કરેલું છે, કેવી રીતે કરેલું છે તે તમે મિત્રો વિડીયોને પુશ કરીને જોઈ શકો છો. આકૃતિ પણ અહીંયા દોરેલી છે. બટાકાનો ટુકડો છે, ચુંબકીય સોય છે, બેટરી છે, ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર વડે બટાકાની વાહકતાનું પરીક્ષણ કર્યું છે, અવલોકન આપેલું છે અને આગળ પર પ્રવૃત્તિ લાંબી આપેલી છે. નિર્ણય આપણે કે ઇલેક્ટ્રોમેગ્નેટિક ટેસ્ટર સાથે જોડાયેલ ફળો, શાકભાજી પ્રારંભમાં અમુક અંશે અંશતઃ વિદ્યુતનું વહન કરે છે અને તેમાંથી વહેતો આ વિદ્યુત પ્રવાહ તેમની અંદર રાસાયણિક અસર ઉપજાવે છે. હવે શિયાળાની અંદર સ્વેટર કાઢતી વખતે તળતળ અવાજ આવે છે, સમજાવો, અને ભૂકંપ શાથી થાય છે તે પણ સમજાવો. તો અહીં બંને પ્રશ્નો આપેલા છે કે ભાઈ શિયાળામાં પહેરેલ ઊનનું સ્વેટર શરીર સાથે ઘર્ષણ થવાને કારણે વીજભાર પેદા કરે છે. સ્વેટરને કાઢતી વખતે સ્વેટર અને શરીર વચ્ચે વીજભાર થવાથી મુક્ત થતી ઉર્જાને કારણે તળતળ અવાજ આવે છે. ભૂકંપ શાથી થાય છે તો પૃથ્વીનું સૌથી બહારનું પડ સંઘ નથી, તેથી ટુકડાઓમાં વિભાજિત થયેલું છે. દરેક ટુકડાને પ્લેટ કહે છે. આ પ્લેટો સતત ગતિમાં રહે છે. જ્યારે તેઓ એકબીજા સાથે ઘસાય છે કે અથડાય છે, તે એક પ્લેટ નીચે બીજી પ્લેટ આવી જાય છે, ત્યારે પૃથ્વીના પોપડામાં વિક્ષોભ ઉત્પન્ન થાય છે અને આ વિક્ષોભ પૃથ્વીની સપાટી પર ભૂકંપ સ્વરૂપે દેખાય છે. પ્રશ્ન નંબર 5 અ ટૂંકમાં જવાબ આપો. જો પરાવર્તિત કિરણ અને આપાત કિરણ વચ્ચે 90 ડિગ્રીનો કોણ હોય તો આપાત કોણ કેટલો થાય? તો આ પ્રશ્નનો જવાબ નીચે જોઈશું. એ પહેલાં નીચેના પ્રશ્ન માગે મુજબ સમતલ અરીસા પર આપાત થતા કિરણના આપાત કોણ પરથી તેનો પરાવર્તન કોણ લખો તો 45, 30 અને 60 આવશે. નેક્સ્ટ આવ્યા પછી હા વસ્તુ અંતર તો 40 સેન્ટીમીટર, અહીંયા 20 સેન્ટીમીટર અને અહીં 15 સેન્ટીમીટર આવશે. અહીંયા કનિનિકા તો કીકીના કદનું નિયંત્રણ કરે છે. કીકી પ્રકાશને પ્રવેશ દ્વાર છે. નેત્રપટલ આંખની પાછળના ભાગમાં આવેલું એક સ્તર જે લેન્સ દ્વારા વસ્તુનું પ્રતિબિંબને ઝીલે છે. હવે પેલો પ્રશ્ન જે રહી ગયો, આપાત કિરણ અને પરાવર્તિત કિરણ 90 ડિગ્રીનો ખૂણો બનાવે તો આપાત કોણ કેટલો હોય? તો આપાત કોણ 45 ડિગ્રીનો હોય તો પરાવર્તનના નિયમ મુજબ આ દાખલો ગણેલો છે અને જવાબ આપણો આવશે આપાત કોણ 45 ડિગ્રીનો થાય. નેક્સ્ટ, આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. તો મનુષ્યમાં લિંગ નિશ્ચયન આકૃતિ દોરી નામ નિર્દેશન કરો. લીંબુના રસ, વિનેગર, વિદ્યુતનું વહન, ઇલેક્ટ્રોપ્લેટિંગ દર્શાવતો એક પ્રયોગ. બરાબર, તો ત્રણે ત્રણ આપણે નીચે જોઈશું. પ્રશ્ન નંબર 7 અને નીચેના પ્રશ્નો માગ્યા મુજબ તો આ પણ આપણે કેલિડોસ્કોપ બનાવવાની વર્ણન ટૂંકમાં કરો. એ ચારે ચાર આપણે પ્રશ્નો નીચે જોઈએ છે. તો જો ગર્ભસ્થ શિશુમાં લિંગ નિશ્ચયન કેવી રીતે થાય છે તે અહીંયા સમજાવ્યું છે અને સાથે આપણે આકૃતિ પણ દોરી છે. તો મિત્રો, આ વિડીયોને આપણે તમે પોઝ કરી અને આ પ્રશ્નનો જવાબ જોઈ શકો છો. એ પછી આવે છે લીંબુનો રસ અને વિનેગરમાં વિદ્યુતનું સુવાહક છે કે અવાહક તે નક્કી કરવું. બરાબર છે, તે પણ પ્રશ્ન અહીં આપણે લખેલો છે, આખો આકૃતિ સાથે સમજાવ્યું છે કે લીંબુનો રસ કેવી રીતે લેવાનો છે, સર્કિટ કેવી રીતે બનાવવાની છે. અવલોકન અને નિર્ણય અગત્યની નોંધ કરી. આગળ ઢોળ ચડાવતી વખતે ઇલેક્ટ્રોપ્લેટિંગનું નિદર્શન કરવું, તેની સમજૂતી મેળવી છે, આપેલી છે. તો આ પ્રમાણે આપણે પ્રશ્નનો જવાબ લખી શકાય. તાંબાની પ્લેટમાં કાચાની પ્લેટ ઘસીને સાફ કરવાનું ખાસ ધ્યાન રાખવાનું છે.
અવલોકન આપેલું છે. હવે કેલિડોસ્કોપ બનાવવા માટે શું શું જોઈએ છે? તો 15 સેન્ટીમીટર લાંબી અને 4 સેન્ટીમીટર પહોળી ત્રણ લંબચોરસ આકારની અરીસાની પટ્ટીઓ લો. આ અરીસાની પરાવર્તક સપાટી એકબીજા સામે રહે તે રીતે પ્રિઝમ બનાવો અને નળાકાર કાર્ડબોર્ડની નળીમાં આ પ્રિઝમ ગોઠવો. નળીની લંબાઈ અને અરીસાની પટ્ટી પહોળાઈ કરતાં થોડી વધારે હોવી જોઈએ. આ પ્રમાણે આપણે ગોઠવણ કરી અને પછી કેલિડોસ્કોપ આપણે બનાવી શકીએ છીએ. જો અહીં આકૃતિમાં બતાવ્યું છે કે રીતે ગોઠવવાનું છે. પછી અંદર રંગીન કાચ, બંગડીના કાચના નાખી દેવાના, એને ફેરવીએ તો અલગ અલગ ડિઝાઇન આપણને જોવા મળે છે. બે ફૂલાવેલા ફુગ્ગાઓને ઊનના કાપડ વડે ઘસી નજીક લાવતા શું થશે તેનું કારણ જણાવો. તમારી આસપાસ મળી આવતી વસ્તુઓ સાદું ઇલેક્ટ્રોસ્કોપ કેવી રીતે બનાવશો તે વર્ણવો અને વિરુદ્ધ વીજભાર એકબીજાને આકર્ષે તે સમજાવવા માટે નમૂની વસ્તુની કાર્યપદ્ધતિ જણાવો. તો આપણે ત્રણે ત્રણ પ્રવૃત્તિ આપણે નીચે જોઈશું. તો જો પહેલાં ફુગ્ગાવાળી છે, એ બે ફુગ્ગા દોરી બાંધી અને પછી ઊન સાથે ઘસીને લગાવવાના છે, તો શું થાય છે? એ અપાકર્ષણ કરશે, બરાબર છે. તો ફુગ્ગાનો રિફિલવાળો પણ છે, એ બંને પ્રયોગ અહીંયા બતાવી દે છે. હવે સાદું ઇલેક્ટ્રોસ્કોપ બનાવતા તેનું કાર્ય સમજાવો. તો શું કર્યું છે? જામની ખાલી બોટલ લીધેલી છે, બરાબર છે. અને પછી એની આટલી બધી વસ્તુઓ લઈ અને પછી કઈ રીતે બનાવવાની છે સાદું ઇલેક્ટ્રોસ્કોપ, બરાબર છે, એ કરવાનું છે. એ પછી પેપર ક્લિપને ક્લોબ બોર્ડ એવી રીતે અંદર નાખો કે જેથી લંબરૂપે રહે. આ ઇલેક્ટ્રોસ્કોપ તૈયાર થતું અહીં બતાવેલું છે. તો મિત્રો, વિડીયોને પોઝ કરી અને તમે જોઈ શકો છો. પ્રશ્ન નંબર 8. પ્રશ્ન નંબર 8, નીચેના પ્રશ્નનો ટૂંકમાં જવાબ આપો. ઘર્ષણ પર અસર કરતા કોઈપણ બે પરિબળો જણાવો. તો ભૌતિક સંપર્ક ખાસ જરૂરી છે અને સપાટી પર લાગતું દબાણ, એ બંને અસર કરતા પરિબળો છે. આપણી જાતે વીજળીથી બચાવવા આપણે શું કરશું? તો ઘર અને મકાનમાં રહેવું છે, ગાડીમાં હોય તો ગાડીના કાચ અને બારીના કાચ બંધ કરી દેવા જોઈએ. આપણા આહારમાં વિટામિન એ યુક્ત ખોરાકનો સમાવેશ કરવો જોઈએ તે સમજાવો. તો વિટામિન એની ઉણપથી રતાંધણાપણું નામનો રોગ થાય છે, જેના કારણે આપણે વિટામિન એની ખૂબ જરૂર હોય છે, તે આહારમાં લેવું જોઈએ. પ્રશ્ન નંબર 2 બ, નીચેના પ્રશ્નોના વિસ્તૃતમાં ઉત્તર આપો. એવી પરિસ્થિતિના ત્રણ ઉદાહરણ આપો જેમાં ધક્કો મારીને કે ખેંચીને કે પદાર્થની ગતિની અવસ્થા બદલી શકાય, બરાબર છે. તો કઈ કઈ આવશે? આપણે ટેબલને ખેંચીએ છીએ, પછી દડાને આપણે બેટ વડે ફટકારીએ છીએ, એક બીજી એ થઈ ગઈ, અને રબરને ખેંચીને આપણે લગાવીએ છીએ. ત્રણ પરિસ્થિતિ થઈ ગઈ. સમજાવો કે તરલમાં ગતિ કરતી વસ્તુનો આકાર શા માટે વિશિષ્ટ હોવો જોઈએ અને દર્શાવો કે તે કેવી રીતે ઘર્ષણ મિત્ર છે અને શત્રુ છે. તે બંને પ્રશ્નોના જવાબ આપણે નીચે જોઈશું. તો ઘર્ષણ મિત્ર છે કે શત્રુ? તે બતાવે છે કે ઘર્ષણને લીધે રસ્તા પર સરળતાથી ચાલી શકાય છે. ઘર્ષણને લીધે બ્લેકબોર્ડ, ચોકથી વોટર પેનમાં પેન્સિલ લખી શકાય છે. ઘર્ષણને લીધે દિવાલો ખીલ ઠોકી શકાય છે. ઘર્ષણ શત્રુ છે. ઘર્ષણના ગેરફાયદા નીચે મુજબ છે. તો ફાયદા શું છે એ બતાવ્યું છે અને શત્રુ છે.
તે બતાવે. ઘર્ષણ લીધે વસ્તુ ઘસાઈ જાય છે. મશીનનો ઉપયોગ કરતી વખતે ઘર્ષણ લીધે ઉષ્મા ઉત્પન્ન થાય છે, થોડી ઘણી ઉર્જા વેડફાય છે, મશીનના કેટલાક ભાગમાં નુકસાન પહોંચે છે. તો આ બધા એના ગેરફાયદા છે. તરલમાં ગતિ કરતી વસ્તુના આકાર વિશિષ્ટ કેમ હોય છે? તો તરલમાં તેમાં પસાર થઈને ગતિ કરતી વસ્તુ ઘર્ષણ બળ લગાડે છે, જેને ઘસડાવવું કહે છે. તેથી તરલ ગતિ કરતી વસ્તુઓમાં તેમના પર ઘર્ષણ બળ ઘટાડી શકાય, સમતોલ રાખી શકાય અને પાર નીકળી શકાય. આ પ્રક્રિયામાં પોતાનું ઉર્જા ગુમાવે છે. આથી ઘર્ષણ ઘટાડવા માટે પદાર્થના વિશિષ્ટ આકાર આપવામાં આવે તો જેથી ધારા રેખીય સુવાહી આકાર કહે છે. આવા આકારની બધી ના હોડી અને માછલીનો આકાર પણ એવો હોય છે. ધન્યવાદ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને કોમેન્ટ કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે. આભાર.